હું તમને કહું કે આ ગટરનું પાણી અથવા આ ઔદ્યોગિક પાણી તમારા શરીરમાં જઈ રહ્યું છે તો શું ખોટું રહેશે? આ સાબરમતી નદીનો નજારો છે, જ્યાં શાસ્ત્રી બ્રિજ એટલે નારોલ તરફ જતા બ્રિજની બંને બાજુ તમને આવા નાળા દેખાશે જે પાણીમાં મળી રહ્યા છે. અત્યારે તો ફ્લો વધારે હોવાથી પાણીમાં ભળીને આગળ નીકળી જશે, પણ સામાન્ય દિવસોમાં તમે જ્યારે અહીંયા નજરે પડશે તો સાબરમતી નદી એ અમદાવાદમાં નીકળતી અને ભારતની સૌથી લાંબી સૂકી નદી છે, એટલે તમને ગંદુ ને ગંદુ પાણી અને બહુ જ ગંધ સૂંઘવા મળશે. તો શું ફક્ત આમ નાગરિકો માટે જ સરકારના નિયમો હોય છે પ્રદૂષણ રોકવા માટેના, કે આ નિયમો સરકારને પોતાને પણ લાગુ પડે છે? કેમ કે આ તો સામાન્ય માણસના હાથમાં નથી કે આવી રીતના પાણી અથવા પ્રદૂષણો જે રીતે ઔદ્યોગિક થાય છે એ તો રોકવા અને ડામવાના પ્રયત્નો સરકારશ્રીએ કરવાના હોય છે. તો આ રીતે ખુલ્લેઆમ પાણી જતું હોય છે જે સામાન્ય જનતા નરી આંખે જોઈ શકે છે, છુપી રીતે પણ નહીં. આ ઉપરાંત જ્યારે પણ રિવરફ્રન્ટને પણ સાફ કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે રિવરફ્રન્ટની અંદર પાણીની નીચે નાળા હતા જે ખુલ્લી રીતે રિવરફ્રન્ટના પાણીમાં ભળી રહ્યા હતા. તો તમે વિચારો આપણને કઈ રીતનું પાણી ઘર ઘર સુધી પહોંચાડવામાં આવે છે. હવે બીજો સવાલ એ કે આ પાણી આગળ સરખેજ, બાકરોલ એ રીતે ખંભાત સુધી પહોંચે છે અને અનેક ગામડાઓ સુધી જાય છે, અને સૂકી નદી હોવાથી આ બધું ગટરનું પાણી અથવા જે પણ ઔદ્યોગિક પાણી છે એ જમીનમાં નીચે પ્રવેશે છે. એના જ લીધે સરખેજ અને એની સાઈડના પાણીનું જે તમે કહી શકો એને બ્લેક ઝોન અથવા રેડ ઝોનમાં રાખવામાં આવે છે, કેમ કે ત્યાંના ટીડીએસ ત્રણ હજારની આજુબાજુ પણ જોવા મળે છે. તો તમે વિચારી શકો છો સરખેજ, બાકરોલ એની આગળ જ્યાં તમને સાબરમતી નદી જતી જોવા મળે છે ખંભાત સુધી, ત્યાં લોકોને કેવું પાણી મળતું હશે. જો જે જેટલું નજીક છે એને એટલું ખરાબ વધારે પાણી મળે છે, એની અસર ત્યાં વધારે છે. એટલે સરખેજ જ અહીંયા પહેલાં તો આવે છે, ફતેવાડી કેનાલ સુધીની પાછળ જે લોકો રહે છે આ લોકોને સૌથી વધારે પ્રભાવિત થાય છે. પણ આવા નાળા નવા નથી, યમુના નદી હોય, કોઈ બી નદી હોય ભારતની, એમાં છોડવામાં આવે છે. તો શું આને ડામવાના પ્રયત્નો સરકારશ્રીએ ના કરવા જોઈએ? આપણને માટે તો ઇથેનોલ, પેટ્રોલમાં ઇથેનોલ પણ ભળી દેવામાં આવ્યું કે ભાઈ વાતાવરણને નુકસાન થાય છે, એ છતાં ખબર છે કે પેટ્રોલની ગાડીઓ ઓછું ઇમિશન કરે છે અને ઓછું ધુમાડો કાઢે છે, એના માટે બીએસ ફાઇવ, બીએસ સિક્સ લેવામાં આવ્યું, તે છતાં ઇથેનોલ નાખવામાં આવે છે, જે એવું કહેવામાં આવે છે કે જે ગાડીને નુકસાન પહોંચાડે છે. તો આવા બધા નિયમો ફક્ત જનતા માટે કેમ? સરકાર આવા જે પણ કામ થઈ રહ્યા છે એને રોકવાનો કેમ પ્રયાસ કરતી નથી? તો આ વિડીયોને વધુને વધુ શેર કરો મિત્રો, કેમ કે ભારતની નદીઓ વિશ્વની ગંદી નદીઓમાં મોખરે આવે છે. એમાં એક યમુના નદી આપણી આવે છે અને બીજી સાબરમતી નદી પણ વિશ્વના મોખરે ખરાબ નદીઓમાં આવે છે. એનું મુખ્ય કારણ છે કે આવા ગંદી નાલીના પાણી નદીઓમાં છોડવામાં આવે છે.